જો સી આર પાટીલને અત્યારે કેન્દ્રમાં મંત્રી બની ગયા પછી સી આર પાટીલે જો છોડી દીધું હોત અને અત્યારે ગમે તે એક્સ વાય ઝેડ ગમે તેના સંગઠન સોંપ્યું હોત તો મોટી બગાવત કે મોટો ખળભળાટ આપણે અત્યારે એની ચર્ચા કરી રહ્યા હોત. પ્રેશર ટેક્ટિકથી દબાવી રાખવામાં આવેલી વાત છે. એ સ્પ્રિંગ પાછી ગમે ત્યારે ઉછળવાની, એ જુદી ઘટના છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની ભીતરમાં પણ એક બહુ મોટી બગાવત બુદ્ધિપૂર્વકની ચાલી રહી છે. કેજરીવાલ પર ક્યારેક અહીંયા વીજળી પડે એમ પડે એમ આવીને વયા જાય, પછી કોઈથી દેખાતા નથી હોતા અને લેખિતમાં આપે હવે અમારી સરકાર બને, સરકાર અમારી બનશે, તમે લખી રાખો, પછી આપણે જાણીએ છીએ સરકાર તો છોડો ડિપોઝિટ એ બચતી નથી. એટલે પંદરમી ઓગસ્ટે હોય ગઈ ને અત્યારે થઈ ગયું તો એ યાત્રા ક્યાં પહોંચી, કે રદડી પડી કે પહોંચી ગઈ કે હું થયું કોઈને ખબર નથી. એના રિપોર્ટ્સ પણ બહુ આવ્યા નથી, એટલે અડધેથી પૂરી થઈ કે હું થયું રાજા રામ જાણે. પરંતુ આ ન્યાય યાત્રામાં કેવા હતા કે ખડગેજી આવશે, સોનિયા ગાંધી આવશે, ખડગે પ્રિયંકા ગાંધી આવશે, કોઈ કોઈ ભાઈ કાળો કાગડો આવ્યો નહીં, એમને બધા ટાટિયા તોડીને પૂરું થયું ટૂંકમાં. જુઓ જે રીતે ગેનીબેનનો અત્યારે જલવો છે એમ કહું તો ચાલે. અહીંયા વિસાવદરની તમે જે વાત કહો છો એમાં બેયની નબળાઈ એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એની નબળાઈ છે એટલે ભારતીય જનતા પાર્ટી એમાં પ્લસમાં છે અને એમાં રિઝલ્ટ એની ફેવરમાં આવી શકે. અત્યારે સ્થિતિ આવી છે. શંકરસિંહ વાઘેલાને ધારો કે ભારતીય જનતા પાર્ટીમાં લેવામાં આ લોકો સફળ થઈ જાય ભાજપવાળા તો વાત પૂરી થઈ જાય. બીજું ગમે એટલા ગેનીબેન આમ કરતા હોય તો પણ કોઈનું કાંઈ આવે નહીં, કારણ કે જે નારાજગી ક્ષત્રિય સમાજની છે શંકરસિંહ બાપુ આવે એટલે વાત થઈ ગઈ પૂરી, બધી હાથીના પગલામાં હંધા પગલા આવી જાય.
નમસ્કાર મિત્રો. મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ડિસેમ્બરમાં યોજાશે તેવા વાવડ મળી રહ્યા છે. સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે થશે તે પ્રકારની માહિતી પણ અત્યારે સામે આવી રહી છે. પરંતુ જાણવું છે કે આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કોણ મજબૂત છે, ક્યાં મજબૂત છે, ગઠબંધન થશે કે નહીં અને થશે તો શું ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલી વધી શકે છે કે નહીં, આ તમામ મુદ્દા પર આપણે વાત કરીશું. આજે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ જોડાયા છે. જગદીશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર.
સાહેબ, સૌ પ્રથમ તો એ કહો કે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, શું લાગે છે તમને, શું લાગે છે કે અત્યારના જે રાજકીય વાતાવરણ છે એ તેનું પરિણામ આવે ત્યારબાદ બદલાઈ શકે છે?
જુઓ ભાઈ, અત્યારે ગુજરાતની રાજનીતિમાં વાતાવરણ જે છે એ સરકારની ફેવરમાં ઓછું, અનફેવરમાં વધુ છે. પહેલી વાત, અનેકો ઘટના, અનેકો બનાવો આપણી નજર સામે છે. સરકાર સ્વયં એમ માને છે, પાછું આપણે કહીએ છીએ એટલું જ નહીં, સરકારને પણ એ વાતની ખબર છે, ગંધ છે કે ઘણું બધું કાચું કપાણું છે અને એનાથી પ્રજા નારાજ છે. એવા સંજોગોમાં અત્યારે ચૂંટણી આવી રહી છે. હવે ચૂંટણી જે છે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, જિલ્લા પંચાયતની બે જિલ્લા છે, બનાસકાંઠા સહિતના બે જિલ્લા પંચાયતોની ચૂંટણી છે અને નગરપાલિકાની છે. આ બધી ચૂંટણી જે છે એ ગ્રાસરૂટ લેવલની ચૂંટણી ગણાય.
આમાં કોઈ કોમન ચહેરો, એમ કે નરેન્દ્ર મોદીનો ચહેરો કે ભૂપેન્દ્રભાઈ પટેલનો ચહેરો કે એવું કાંઈ ચાલે નહીં, એક વાત. બીજું, હિન્દુત્વથી માંડીને એન્ટી બાકીની જે તમે મુવમેન્ટ કરાવો એવો પણ આઈડિયોલોજી વાળી વાત પણ ચાલે નહીં, કારણ કે કોઈ એક કોમન એજન્ડા હોતો નથી આમાં. બીજું, કોઈ પક્ષના બેનર ઉપર આ ચૂંટણી આવી રીતે લડાતી નથી. અંદરખાને બધું હોય છે, ભાજપ કોંગ્રેસના જ હોય છે, પણ એ સિમ્બોલ કોઈ દિવસ હોતો નથી, કમળથી માંડીને પંજા સુધી કે આમ આદમીના સાવરણા સુધી. ત્રીજી ચોથી વાત, આમાં રેવડીબાજી ચાલે નહીં, કારણ કે તમારે એટલે કે જે કોઈ લોકો ચૂંટણી લડે છે ને જે તે ગ્રામ પંચાયત પૂરતી જ વાત કરવાની આવે છે, કોઈ મોટી મોટી કોઈ વાત કરવાની આવે નહીં. જિલ્લા પંચાયતનો સદસ્ય હોય કે તાલુકા પંચાયત સદસ્ય હોય, એણે એના તાલુકા પૂરતી વાત કરવાની હોય, એણે મોટી મોટી હું ગુજરાતને આમ કરી ફલાણાને તેમ કરી નાખી એવું એને કઈ ચાલે નહીં. એટલે ઇન્ડિવિજ્યુઅલ કેસમાં જ તમે જો કેન્ડિડેટ્સ મજબૂત હોય, વ્યક્તિગત ધોરણે એ મજબૂત હોય તો જ આમાં મેળ પડે એમ છે. કોઈની કાખ ઘોડીમાં એમ કે હું વેતરણી તરી જાઉં એવું બનશે નહીં. એટલે પેલી વાત તો આ ગ્રાસરૂટ લેવલની ચૂંટણી હોવાને કારણે એને લિટમસ ટેસ્ટ કહેવાય, એવું આ ચૂંટણી થવાની છે, એક વાત. નંબર ટુ, ગુજરાત સરકારની હાલની પરિસ્થિતિ જે છે થોડી ડામાડોળ છે. આપણે બધા જ મીડિયાના તમામ જે યુનિટ્સ છે, જેમ કે પ્રિન્ટ મીડિયાથી માંડીને ટેલી મીડિયા સુધીના, એ બધામાં આપણે જોઈએ છીએ કે રોજે રોજ રોજે રોજ એવી બધી, યા તો નનામાં તમે જુઓ તો પત્રો આવી રહ્યા છે, સંગઠનમાં કેટલો તિત્તર બિત્તર છે ને એકબીજા ઉપર કેવા ગાળી ગલોચ થઈ રહ્યા છે, એના પત્રોનો પણ અત્યારે બ્લાસ્ટ થઈ રહ્યા છે, એકબીજાના લોકો ચીરહરણ કરે છે નૈતિક રીતે કહું તો. પછી કેટલા લોકો તમે જુઓ કે ડુપ્લિકેટ, એમ કે સીએમઓ થી માંડીને પીએમઓ સુધીને, અધિકારીથી માંડીને ઓફિસ સુધી, આ બધું ડુપ્લિકેટ ડુપ્લિકેટ આપણે બધું જાણીએ છીએ. પછી જેટલી કરુણાંતિકાઓ બની છે રાજ્યભરમાં મોટી મોટી, જેમાં બસો અઢીસો જણા ટોટલ હોમાઈ ગયા છે. હવે એનામાં જે સરકારે જે પગલાં ભર્યા હોય પ્રજાને કાંઈ સંતોષ નથી, એ પણ હકીકત છે. તો દુનિયા કોઈ એવી બાબત નથી કે જેમાં સરકાર પ્રત્યે લોકોની લાગણી કૂણી હોય, એની ફેવરની હોય. સરકાર પાસે એકમાત્ર પ્લસ પોઈન્ટ હોય તો એક થોડું ઘણું પણ હજી નરેન્દ્ર મોદીની આબરૂ છે અને સી આર પાટીલનું સંગઠન ઉપરનું પ્રભુત્વ છે. આ બે જ વસ્તુ અત્યારે ગુજરાત સરકારને ટકાવી રહી છે એમ કે તો ચાલે. જો સી આર પાટીલને અત્યારે કેન્દ્રમાં મંત્રી બની ગયા પછી સી આર પાટીલે જો છોડી દીધું હોત અને અત્યારે ગમે તે એક્સ વાય ઝેડ ગમે તેના સંગઠન સોંપ્યું હોત તો મોટી બગાવત કે મોટો ખળભળાટ આપણે અત્યારે એની ચર્ચા કરી રહ્યા હોત. એ બધું ડામવા માટે થઈને આ જ્યાં સુધી ગ્રાસરૂટ લેવલની ચૂંટણી પૂરી ન થાય ત્યાં સુધી સી આર પાટીલે કીધું તમે યથાવત રહો, કારણ કે સી આર પાટીલની કામ કરવાની પદ્ધતિ એક જુદી છે.
એ વિનંતીમાં ઓછા ને આદેશમાં વધુ માને છે. એટલે આ બધું જ અત્યારે મેં કીધું ને, બિલકુલ પ્રેશર ટેક્ટિકથી દબાવી રાખવામાં આવેલી વાત છે. એ સ્પ્રિંગ પાછી ગમે ત્યારે ઉછળવાની, એ જુદી ઘટના છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની ભીતરમાં પણ એક બહુ મોટી બગાવત બુદ્ધિપૂર્વકની ચાલી રહી છે કે જે ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટી જનસંઘ વખતના છે, જેણે ભાજપને ઊભો કર્યો છે, જેણે ભાજપને પ્રસરાવ્યો છે. હવે બધા જ મોટા ભાગના એમાંથી યા તો હાંસિયા ઉપર છે, યા તો એને જોઈએ એવું કોઈ પદ કે સન્માન કે પ્રતિષ્ઠા વગેરે મળતું નથી. એટલે એ લોકો પણ દાંત કચકચાવીને બેઠા છે કે યા તો અમારો તમે ઉપયોગ કરો, નહીતર અમે તમને નડી શકીએ ના જેવી વાતો અત્યારે એક તો બજારમાં છે. પણ મેં કીધું ને, સ્પ્રિંગની જેમ દબાવી રાખવામાં આવી છે, એ જુદી ઘટના છે. એવામાં આ ચૂંટણી આવી રહી છે. એટલે ચૂંટણીમાં મેં આપને પહેલા કીધું તેમ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં જો તાકાતવાળી વાત હશે તો લડી શકાશે. અને એ બાબતમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી, કારણ કે ત્યાં બહુ સંગઠનવાળી વાત ખપ ન લાગે, કારણ સંગઠનમાં સ્વયંમાં તો દાગદાર ને દારદાર સંગઠન છે. અત્યારે જે સંગઠન છે એમાં અનેકો હોલ પડી ચૂક્યા છે કે ચારણીમાં તમે પાણી નાખો, ચારણી કોઈ છલકાય નહીં, એમ સંગઠન અત્યારે એટલું એમાં હોલ પડી ચૂક્યા છે કે ક્યાંય એક રસ્તા જળવાય નહીં, ક્યાંય તમે એમ ન માનો કે આપણે ધારીએ એમ થઈ જ જાય. એટલે આ બધી જ વિટંબણાઓ અત્યારે વર્તમાન સરકાર સામે છે. સામે પક્ષે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, હવે આ બંનેમાં પણ મેં કીધું તેમ હજી જોઈએ એવી જમાવટ થઈ નથી. થોડુંક ઉપર આવ્યું છે, જે સાવ ગ્રાસરૂટ લેવલે સત્યાનાશ થઈ ગયો તો વિધાનસભાની ચૂંટણીથી માંડી લોકસભાની ચૂંટણીમાં સુધીમાં એમ લાગતું હતું કે આ તો બંને પક્ષ મૃતપ્રાય અવસ્થામાં છે. કેજરીવાલ પર ક્યારેક અહીંયા વીજળી પડે એમ પડે એમ આવીને વયા જાય, પછી કોઈથી દેખાતા નથી હોતા. અને લેખિતમાં આપણે હવે અમારી સરકાર બને, સરકાર અમારી બનશે, તમે લખી રાખો, પછી આપણે જાણીએ છીએ સરકાર તો છોડો, ડિપોઝિટ એ બચતી નથી. એટલે લોકોને એની ઉપરથી જે ભરોસો હોવો જોઈએ કે ભાઈ આના વેણ ઉપર કઈ બહુ ભરોસો રાખ્યા જેવો નથી. બીજું, જે ઇમેજથી તેઓ શ્રી ચૂંટણી રાજ અહીંયા રાજનીતિમાં આવ્યા હતા કે અમે રાજનીતિ સુધારવા માટે આવ્યા છે, એને બદલે બગડ્યા એટલે એના જેવા તો કોઈ ન બગડ્યા એમ કહો તો હાલે, કેજરીવાલને લાગે વળગે ત્યાં સુધી. એટલે કુમુદના ફૂલ છે ને દેખાવમાં અત્યંત રૂપાળા હોય, રૂપાળાઓના ફૂલની જે શૃંખલા છે એમાં કુમુદના ફૂલ લગભગ ટોપમાં આવે. આપણે ભલે ગુલાબને ઓળખીએ પણ કુમુદના ફૂલ જો તો તમને ખ્યાલ આવે, મનમોહક હોય. પરંતુ એ જ ફૂલ જ્યારે સડે ત્યારે એની બદબુ એ આખા દુનિયાની સૌથી ખતરનાક બદબુમાંની એક ગણાય છે. કેજરીવાલના કિસ્સામાં એવું થયું, બહુ રૂપાળા થઈને આવ્યા હતા રાજનીતિમાં, અમે રાજનીતિ સુધારી નાખશું, અમે કોમન માણસો છીએ, આમ આદમીના માણસો છીએ, અમે સરકારી કોઈ સવલત લેશું નહીં, ટ્રેનમાં આવશું, બસમાં આવશું, ઘડીક તો ઘોડાગાડીમાં આવ્યા હતા ને કંઈક તો રેકડી ઊંટ ગાડીમાં આવ્યા હતા, કંઈક નખરા કર્યા અને પછી બધું સત્યાનાશ થઈ ગયું. અત્યારે તો તાજમહાલને છાજે એવો મહેલ બનાવીને બેઠા છે. હાલાકી ભોગવી નથી શકતા, જેલમાં છે, જુદી ઘટના છે. અડધી પડધી સરકાર જેલમાં છે અને બાકીના ડહકા ખાય છે, ક્યારે કોનું શું થાય ખબર નથી.
તો એ બધી ઇમેજ પ્રજામાં બિલકુલ પડી જાય છે. ભલે લોકો એમ કહે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીની સરકારે એટલે કે નરેન્દ્ર મોદી સરકારે કેજરીવાલને પાડી દેવા માટે પ્રેશર કર્યું, ભલે કે, પણ અત્યારે જે થાય છે તો કોર્ટને આધીને થાય છે ને. તમે એક વખત કોઈ માણસને પકડી અને માની લો કસ્ટડીમાં નાખી દો, એ પોલીસ તંત્રના ઇશારે કે સરકારના ઇશારે થઈ શકતું હોય છે, પણ કોર્ટમાં જ્યારે મામલો જાય ત્યારે કોર્ટ કોઈની થાય નહીં. અત્યારે જે કઈ કેજરીવાલ ભોગવી રહ્યા છે અથવા તો મનીષ સિસોદિયા છૂટી મેળવી રહ્યા છે તો કોર્ટને કારણે છે. હવે એ જ વખતે જ્યારે એ લોકો જેલમાં જાય ત્યારે એમ કહે કે બંધારણ ખતરે મેં, છૂટી જાય ત્યારે એમ કહે કે બંધારણે બચાવી લીધા, નહીં તો તાનાશાહ અમને માર નાખે. એટલે તમારી કહેણી અને કરણી બેમાં ફેર છે, એ લોકોને ખબર પડી ગઈ. એટલે આમ આદમી પાર્ટી પણ મેં કીધું તેમ ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી લેશ માત્ર બજારમાં નથી, લાઇમલાઇટમાં નથી. રહી વાત કોંગ્રેસ, કોંગ્રેસ પહેલા કરતા થોડીક મૃતપ્રાય અવસ્થામાં તેના કરતા થોડીક સંજીવન થઈ છે. એ પણ કેવા સહાનુભૂતિના આધારે ગુજરાતમાં બનેલી કેટલીક કરુણાંતિકાઓ જે છે એને લઈને અત્યારે એને ન્યાય યાત્રા કાઢી હતી. એ પણ પછી જે એનો શરૂઆતનો જે એનો ઉત્સાહ હતો અથવા તો શરૂઆતમાં એના તરફી જે જોક હતો એ પછી હવે જો રેતે રેતે ઓસરી ગયો. પંદરમી ઓગસ્ટે ગાંધીનગરને ઘેરો ઘાલવાના હતા અને બધી વાત આપણે સાંભળી હતી. પંદરમી ઓગસ્ટે હોય ગઈ ને અત્યારે થઈ ગયું, તો એ યાત્રા ક્યાં પહોંચી, કે રદડી પડી કે પહોંચી ગઈ કે હું થયું કોઈને ખબર નથી. એના રિપોર્ટ્સ પણ બહુ આવ્યા નથી, એટલે અડધેથી પૂરી થઈ કે હું થયું રાજા રામ જાણે. તો કહેવાનો અર્થ એ છે કે જે પહેલી વાત હતી યાત્રા જ્યારે ન્યાય યાત્રા શરૂ કરી હતી મોરબીથી, ત્યારે જે હાઈપ પકડી હતી એ નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ એમાં બુદ્ધિપૂર્વકનું સેંધ લગાડી દીધી. રાજકોટના પીડિતોમાંથી પણ સત્યાવીસ પીડિત પરિવાર તેમાંથી ચૌદ જેટલા કીધું અમારે ન્યાય યાત્રામાં જોડાવવું નથી, કારણ કે ન્યાય યાત્રામાં ટાટિયા તોડવાથી ન્યાય મળવાનો નથી, ન્યાયપાલિકા પાસેથી મદદ ન્યાય મળે એમ છે. એટલે જો કોંગ્રેસ અમને મદદ કરવી હોય તો ન્યાયપાલિકામાં મદદ કરે, સારામાં સારા વકીલ રાખે, મફતમાં કેસ લડે, દુનિયાભરમાં કોઈ એને કંઈ હેરાન ન કરે, અમારા કેસમાં ચંચુપાત ન કરે, એવી રીતને તમે લડો. એ બધું કંઈ થયું નહીં મટીરિયલાઇઝેશન. અને આ લોકો વાસ્તે ગાસ્તે એની રીતે યાત્રા કાઢતા ગયા અને યાત્રામાં થોડોક એને બુદ્ધિપૂર્વકનો ખેલ પાડ્યો. જેમ કે રાજકોટમાં પણ શું કર્યું હતું, અહીંયા એક કહેવાતી હતી સંવેદના સભા, સંવેદના સભામાં બાકાયદા પીડિતોની જ વાત થવી જોઈએ, બીજી કોઈ વાત રાજકીય થવી ન જોઈએ. એને બદલે કેટલાક લોકોને બૈરા એટલે બહેનો સહિતના કેટલાક લોકોને લઈ આવ્યા અને કીધું કે અમે ભાજપમાંથી હવે કોંગ્રેસમાં આવીએ છીએ, ટૂંકમાં ભરતી મેળા જેવું. અને એમાંય બોલવામાં એ બેને લચ્છો માર્યો હતો કે હું ભાજપમાં ભ્રષ્ટાચાર કરી અને હું થાકી ગઈ એટલે મને અહીંયાથી કાઢી મૂકી દો, હું કોંગ્રેસમાં આવી.
હમ
આવું બેન બોલી ગયા ટૂંકમાં કે ભ્રષ્ટાચાર કર્યા એટલે હું મને ભાજપમાંથી કાઢી. તો હવે તમે વિચાર કરો કેવી પરિસ્થિતિ થાય. તો સંવેદના સભાના નામે તમે બોલાવો છો સભા અને એમાં ભરતી મેળો કરો એટલે બધામાં પ્રજામાં એ વાત પણ મેસેજ જાય જ કે આ તો નરી રાજનીતિ છે, આને ને સંવેદનાને કાંઈ લેવા દેવા છે નહીં. નહીતર અત્યારે ભરતી મેળો કરવાની ક્યાં જરૂર હતી અને પછી ક્યાં ન થઈ જતો, અને ભરતી થયા એ બેન પર ક્યાં સુષ્મા સ્વરાજ જેવા છે કે ભાઈ ડંકો વગાડી દે. હવે કોઈ મારી જેમ ભોજ્યોભાઈ કોઈને કોઈ ઓળખતું નથી એવા લોકોને તમે લઈ લો, અત્યારે કરવાની ક્યાં જરૂર હતી એમ. પણ એ બધું મેં કીધું ને કે તમે ગમે તેમ જાય ઊંટ મરવાનો થાય તેમ મેવાડ તરફ એનું ડાચું હોય એમ હુથારનું મન બાવળીએ, મોચીનું મન જે છે એ તમે કહો તો આના ઉપર છે અને કુંભારનું મન જે છે એ માટી ઉપર હોય. એવી રીતે રાજકારણી ગમે તેટલું હોય એનું મન પાછું રાજકારણ તરફ જ જાય. ગીધ ગમે એટલું ગરુડ ઊંચે ઉડે, દુનિયાનું સૌથી ઊંચે ઉડનારું પ્રાણી છે, પણ એનું એનું જે છે નજર ક્યાં હોય, નીચે મળ જ્યાં પડ્યું હોય ત્યાં એના ઉપર હોય, જીવ પડ્યો હોય એના ઉપર હોય. એટલે આ રીતે એનું પણ અત્યારે તિતર બિતર જેવું છે.
જી
પણ પ્રમાણમાં પહેલા કરતા થોડું કહું છું, રાજનીતિમાં એટલે કે લોકસભાની ચૂંટણી પછી કોંગ્રેસ થોડીક સજીવન થઈ છે. આના બે ચાર ભાઈઓ થોડાક એને દાણા છાંટ્યા એમ કહ્યું તો હાલે ભાઈ, આપણા ભાઈ મેવાણી છે એને એણે છે, લાલજીભાઈ પટેલ દેસાઈ એટલે કે પટેલ છે, ભાઈ આપણા પાલભાઈ આંબલિયા છે, એટલે આ જિજ્ઞેશભાઈની ચાર પાંચ લોકોએ થોડુંક કોંગ્રેસને જીવતી કરી છે. પરંતુ આ ન્યાય યાત્રામાં કેવા હતા કે ખડગેજી આવશે, સોનિયા ગાંધી આવશે, કે પ્રિયંકા ગાંધી આવશે, કોઈ કોઈ ભાઈ કાળો કાગડો આવ્યો નહીં, એમને બધા ટાટિયા તોડીને પૂરું થયું ટૂંકમાં. તો સવાલ એ છે કે એ બધું એનો ઓરા જમાવી ન શકાય. શરૂઆત કરી દીધી પરંતુ એનો એન્ડ એવો જે ડ્રામેટિક કે લાવવો જોઈએ એ લાવી ન શકાય. એટલે અત્યારે શાસક પક્ષની પણ એટલી મોટી ક્રેડિટ નથી, તો વિપક્ષમાં પણ એટલું બધું કોઈ જમાવટ વાળી વાત નથી. અત્યારે સ્થિતિ એવી છે કે કોઈ એવો વ્યક્તિ જે સમાજની તમામ પીડાને આગળ ધરીને કાંઈક વાત કરે અને એ પણ નિષ્પક્ષ ભાવે વાત કરે, એમ નહીં કે મને મત આપો તો હું તમારી વાત કરું, તો એના માટે થોડીક જગ્યા છે. બાકી રૂટીન પ્રમાણે હોય તો અત્યારે ભારતીય જનતા પાર્ટીના સંગઠન ઉપર અને નરેન્દ્ર મોદીના નામ ઉપર અને અત્યારે ભૂપેન્દ્રભાઈ બીજું બધું ભલે એની પર કોઈ દાગ તો નથી કમસે કમ, એટલે એવી રીતે ચૂંટણી લડવા જઈ રહ્યા છે એવું લાગે છે.
જી
પણ સ્થિતિ તમને કહું કોઈના ફેવરમાં અત્યારે હોય એવું સો ટકા કહી શકાય એવી નથી ભાઈ.
જી
જી
જી સાહેબ, એક સવાલ પૂછ લો કે આવનાર સમયમાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પણ છે, વાવમાં જિલ્લા પંચાયતની પણ ચૂંટણી છે, ખેડામાં પણ જિલ્લા પંચાયતની ચૂંટણી છે અને વિસાવદર તો આપણે પડી જ છે હજુ. આ બધી બેઠક વાવ અને વિસાવદર વિશે આપ શું કહેશો? શું અત્યારના તમને વાવડ મળી રહ્યા છે ત્યાંથી?
જુઓ, જે રીતે ગેનીબેનનો અત્યારે જલવો છે એમ કહું તો ચાલે. એમાં બે પરિસ્થિતિ, વાવથી માંડીને તમે જે કીધું એ ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાતની જે ચૂંટણીઓ થવાની છે, એમાં એક તો ગેનીબેન અત્યારે આઇકોનિક ચહેરો બન્યા છે કોંગ્રેસનો નંબર વન, જેમ અહીંયા અત્યારે જિગ્નેશ મેવાણી છે તેમ, એટલે આઇકોનિક બન્યા છે. બીજું, ગેનીબેને એક બુદ્ધિપૂર્વકનો ખેલ પાડ્યો છે. એણે લોકસભાના લોકસભામાં જઈને એણે એમ કીધું છે કે ગૌ હત્યાનો કાયદો તમે લઈ આવો. હવે જુઓ, કોંગ્રેસમાંથી છે ગેનીબેન, સામાન્ય રીતે આવી બધી બાબતો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરતા હોય છે. હવે એણે નથી કર્યું ને ગેનીબેને માગણી કરી, એટલે તો એનું સ્વાગત કેવું થયું, જેવી રીતે વિનેશ ફોગાટ એનું થયું એવી રીતે થયું. ભલે એ ગોલ્ડ મેડલ ન જીત્યા હોય, એમ ભલે ગૌ હત્યાનો કાયદો કરાવી ન શક્યા, પણ એમ કે આ બેને કોંગ્રેસમાં હોવા છતાંય બેને ગૌ માતાની આટલી એમ કે ખેવના કરી, એટલે એ રાણી લક્ષ્મીબાઈની જેમ લોકોએ એને સ્વીકાર્યા અને વાસ્તે ગાસ્તે એના ઘરે લઈ આવ્યા વગેરે વગેરે.
તો અને બીજું હમણાં એને પાછું બીજું એક સભા હતી, એમાં એને કીધું કે સુબહ કા ભૂલા અગર શામ કો ઘર લોટાય છે ભૂલા નહીં કહેતા. એટલે કે કોંગ્રેસ છોડીને જે ભાજપમાં ગયા છે એને જો વાંધો ન હોય તો કોંગ્રેસમાં પાછા ફરે તો કોઈ વાંધો નથી, કઈ અમે એને અછૂત નહીં ગણીએ વગેરે વગેરે. ગેનીબેન ટૂંકમાં અત્યારે ગેઇન કરી રહ્યા છે, ટૂંકમાં પ્લસમાં થઈ રહ્યા છે. એટલે વાવથી માંડીને જે કોઈ પેટા ચૂંટણી છે એમાં પણ આ અસરે જોવા મળશે અને બીજી અસર જોવા મળશે ભારતીય જનતા પાર્ટીના સંગઠનની અંદર. મેં કીધું જે સેંધ લાગી છે, સંગઠનમાં જે અસંતોષ છે એને કારણે, એટલે ત્યાં હજી ઉલટફેર થઈ શકે એમ છે. અહીંયા વિસાવદરની તમે જે વાત કહો છો એમાં બેની નબળાઈ, એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એની નબળાઈ છે, એટલે ભારતીય જનતા પાર્ટી એમાં પ્લસમાં છે અને એમાં રિઝલ્ટ એની ફેવરમાં આવી શકે. અત્યારે સ્થિતિ આવી છે. પછી તો આ મેં કીધું ને કે આ રાજકારણ છે, જુઓ ને તો આભ અને ગાભ, એનું તમે કઈ રિઝલ્ટ અત્યારે કહી ન શકો, એ તો પડ્યા એવા દેવા છે. પણ સ્થિતિ તાલ આ છે, કારણ કે રાજકારણમાં હંમેશા છેલ્લો ઘા રાણાનો હોય, પેલો નહીં. આજે આ સ્થિતિ છે, કાલે કાંઈક ઉલટફેર બીજું થઈ શકે. ન કરે નારાયણ, હું તમને દાખલો આપું. આજે જેમ કે શંકરસિંહ વાઘેલા અને અમિત શાહ મળ્યા, હવે બે ઘડી તમે માની લ્યો કાંઈ ન થાય તો પણ શંકરસિંહ વાઘેલાને ધારો કે ભારતીય જનતા પાર્ટીમાં લેવામાં આ લોકો સફળ થઈ જાય ભાજપવાળા, તો વાત પૂરી થઈ જાય. બીજું ગમે એટલા ગેનીબેન આમ કરતા હોય તો પણ કોઈનું કાંઈ આવે નહીં, કારણ કે જે નારાજગી ક્ષત્રિય સમાજની છે, શંકરસિંહ બાપુ આવે એટલે વાત થઈ ગઈ પૂરી, બધી હાથીના પગલામાં હંધા પગલા આવી જાય. એટલે આ તો રાજકારણ છે, એમાં ગમે તે સંભવ છે. શક્તિસિંહ ન પણ શંકરસિંહ બાપુ કદાચ ન માને અને કંઈક નવો જ ખેલ નાખે તો ભાજપને અત્યારે મુશ્કેલી છે, કરતા ઓર મુશ્કેલી પડી જાય. એટલે રાજકારણમાં આપણે છેલ્લે સુધી બાઇટ જે કહેવાય ને એના ઉપર બધું મદાર છે. પણ સ્ટીલ ટુડે આજે જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે કોઈની ફેવરમાં વાતાવરણ નથી, પ્રજા વેટ એન્ડ વોચ બધું કરી રહી છે.
જી સાહેબ, છેલ્લો સવાલ ટૂંકમાં જવાબ ઈચ્છીશ કે આ સંઘ છે, ગઠબંધનનો સંઘ લાગે છે દ્વારકા પહોંચશે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કાઠું કાઢશે, સાથે રહેશે?
ક્યારેય નહીં, નેવર. એનું કારણ એ છે કોઈનામાં સમર્પિત ભાવ નથી, નૈરો સ્વાર્થ ભાવ છે. ક્યાંથી મેળ પડે? પેલા તમારે એકબીજામાં ભળી જવું પડે. દૂધમાં સાકર ભળે ને દૂધ કોઈથી ઉભરાય નહીં. તમે પાણીમાં ગમે એટલો બરફ નાખો, એ પાણીને ઠંડુ કરે, એ છલકાય નહીં, તો તમારો મેળ પડે. આ લોકોને તો દરેકને પોતપોતિકા છે. આમ આદમીને એમ છે કે ભાઈ અમને કોંગ્રેસનું છત્ર મળશે તો અમારું છત્ર ભૂસાઈ જશે, અમારું નામ ભૂસાઈ જશે, એટલે એ પણ નહીં. નહીતર એને ક્યાં ભાવનગરની ચૂંટણી લડવાની જરૂર હતી? તમને ખબર જ હતી કે તમારું પાવલું આવે એમ નથી. જો ત્યાં લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર ઉભા રાખ્યા હોત તો આસમાન જમીનનો ફેર પડ્યો, કમસે કમ ફાઇટ તો થઈ જ હોત. અત્યારે સૌથી વધુ લીડ ઉપરથી નીમુબેન આચાર્ય જીતી ગયા, આપણે નીમુબેન બંભાણીયા જીતી ગયા. આવું ન થયું તો ખબર હોવા છતાંય તમારે ટસનું મસ ન થવું એ નેરો સ્વાર્થ ગણાય. એટલે આ સંઘ કોઈ દી કાશીએ કાશીએ પહોંચે એમ નથી. નવું સામાજિક પરિબળ વચ્ચે આવવાનું રાજકારણમાં. જિલ્લા તાલુકા પંચાયતની ગુજરાતની જે ચૂંટણી છે, સાત હજાર ચાર હજાર સાતસો જેટલી ગ્રામ પંચાયતોની, એમાં સામાજિક પરિબળ નવું નવું સામાજિક પરિબળ જે છે એ પડકારરૂપ બનવાનું છે તમામ પક્ષને, કોંગ્રેસ, ભાજપ, આમ આદમી બધાને.
જી સાહેબ, ધન્યવાદ સાહેબ, મહત્વની વાતો કરી અને ફરી આ જ રીતે આવા જ પ્રકારના રાજનૈતિક મુદ્દા પર મળતા રહીશું સાહેબ, ધન્યવાદ.
નમસ્કાર.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ, તેમના દ્વારા વાત કરવામાં આવી છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનને લઈને. ખાસ વાત તો એ કરવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટી સામે ગુજરાતમાં વિરોધના વંટોળ છે. ભારતીય જનતા પાર્ટીની હોડી તરી રહી છે તો તેના કેટલાય કારણ છે. સી આર પાટીલની પકડ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ અને તેણે કરેલા ગુજરાત માટેના કામો. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. પેટા ચૂંટણીને લઈને પણ વાત કરી છે. ગાયનો મુદ્દો ચાલશે, મત મળશે, વિસાવદરમાં નબળાઈ છે. ભારતીય જનતા પાર્ટી સામે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનો પન્નો જાણે કે વિસાવદરમાં ટૂંકો પડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આવનાર સમયમાં ખબર પડશે શું થશે. આવનાર સમયમાં ખબર પડશે આ દોસ્તી ગઠબંધનની ચાલશે કે નહીં. આવનાર સમયમાં ખબર પડશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું પરિણામ શું આવે છે, શું અસર કરે છે, કોણ ખોવાય છે, કોણ રહે છે, તમામ વસ્તુ. આ વિડીયો, આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. આ જ પ્રકારના વિડીયો, આ જ પ્રકારની માહિતી, ચર્ચા માટે Gujarat Tak જોતા રહો. સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી લો. મને આપશો રજા, નમસ્કાર.